ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. મનની સફાઈ. આજના વાતાવરણમાં બહાર શરીરની સફાઈ ઉપર તો ખૂબ જ સાંભળીએ છીએ, છતાં કપડાં મેલા થવાથી ધોવા પડે છે, તે મન મેલું થવાથી તેને ધોવા માટે પણ આંતરિક અંદર કે આધ્યાત્મિક સફાઈ બાબતમાં તો પહેલાં કરતાં પણ વધુ બેદરકારી રાખીએ છીએ, કોઈ ધ્યાન જ દેતા નથી. મનની સફાઈ જાણે કોઈ વાત જ કરતું નથી. મનની ગંદકી અત્યંત વિકૃત સ્વરૂપ ધારણ કરીને જ્યારે શરીર ઉપર બીમારી રૂપે પ્રગટ થાય છે કે ગંભીર મનોવૈજ્ઞાનિક સમસ્યા બની બની જઈ ગંભીર રહે હદે પહોંચે છે, તે માટે મનને સ્વસ્થ રાખવું જોઈએ. પ્રશ્ન થાય છે કે મન મેલું થાય છે તે કેવી રીતે અને મન મેલું થતું તો થતું હોય તો તેની ખબર પડે કેવી રીતે? તે માટે આપણે આપણી પોતાની અંદર શરીરમાં જોવું પડે છે. બહારની ગંદકી તો બીજા વ્યક્તિઓ પણ બતાવી શકે છે, પરંતુ મનની અંદરની ગંદકી તો આપણે જાતે જ જાણી શકીએ. સવાય મનથી જ ગંદકીને સફાઈ કરી કરીશું, જરા વિચારશું તો સમજાશે કે મનની વ્યાકુળતા એ મનના વિકાર, મનની ગંદકીનું જ લક્ષણ છે. મનમાં વિકાર જાગે કે મન વ્યાકુળ બને, મનમાં ક્રોધ જાગ્યો કે મન વ્યાકુળ બન્યું, જે ક્રોધની અસર મન ઉપર એટલી જોરદાર પડે છે કે શરીર ઉપર પણ એવી પડે છે કે તે હૃદયના બીપી વધી જાય રહી, તેના ધબકારા વધી જાય રહ્યા, લોહી દબાણ આમ ઊંચું વધી જાય રહ્યું. એ ધબકારા વધી જવાથી આમ ક્રોધને લીધે શરીર અને મન બંને ઉપર ખરાબ અસર પડે છે. બીજું, મનમાં કપટ જાગે, મનમાં લાલચ જાગે તો મન તરત જ વ્યાકુળ બની જાય છે. પરંતુ બને છે એવું કે મોટા ભાગે એ લક્ષણ તરફ આપણે બેદરકારી રાખીએ છીએ, ધ્યાન દેતા નથી. પરિણામે મનમાં ઉઠેલા વિકારો અને વ્યાકુળતાને લીધે મનને મનમાં અંદર દબાવી દઈએ છીએ. ધીરે ધીરે વખત જતાં આપણને પણ મનની એ ભૂલને ભૂલી જઈએ છીએ ને છેવટે જ્યારે આપણું આ સ્થૂળ શરીર જે છે એ બીમાર થાય છે, એ લક્ષણો દેખાય છે, ત્યારે જ ખબર પડે છે કે મન બીમાર છે. છતાં ત્યારે પણ મનને બદલે પાછા શરીરને દવા વડે ઈલાજમાં પડી જઈએ છીએ. આખરે જ્યારે સમજાય છે કે દવાની કોઈ પણ અસર થતી નથી, ત્યારે જ મનને સ્વસ્થ કરવાની વાત વિચારવા માંડીએ છીએ. ઘણીવાર તો કહીએ છીએ કે મન સાફ, મન સ્વસ્થ તો શરીર પણ સ્વસ્થ. છતાં એ વાતને બરાબર ધ્યાન આપતા નથી અને બલકે એથી ઉલટી વાત ઉપર વધુ ધ્યાન આપવા લાગીએ છીએ કે સ્વસ્થ શરીર જે સ્વસ્થ મન રહે છે. આ ભૂલ છે આપણી સમજણ. એટલે વળી પાછા શરીરનું ધ્યાન આપવા લાગીએ છીએ, પણ મનમાં ઉઠતા વિચારો તરફ ધ્યાન ન દેતા શરીરને જ વધુ ધ્યાન આપવા લાગીએ છીએ. એ ઇન્દ્રિયોને જે જે ચીજોની તૃષ્ણા, ઈચ્છા હોય તે જ પ્રાપ્ત કરવામાં બધી જ શક્તિ રેડીએ છીએ, બધી જ શક્તિ વેડફી નાખીએ છીએ. તે મેળવવા પાછળ પાછો ક્રોધ પણ કરીએ છીએ. જરૂર પડે તો પાછા છળ કપટ કરવા પણ લાગી જઈએ છીએ. આમ કરવાથી મનની અંદર ખરાબ વિચાર ભરવાથી મન વ્યાકુળ બને છે. તેની બેદરકારી કરતા જઈએ છીએ. પાછી ઇન્દ્રિયોના સુખની પાછળ થતી મનની ખબા ખબર ખરાબ અસર મનને બીમાર પાડે છે. જે મન વડે જે અસર વધી જવાથી તે પાછું શરીર અને મન શરીરને પણ બીમાર કરે છે. એ મન મતલબ કે શરીરને બીમાર કરે છે. એવા અનેક ઉદાહરણો આખા દિવસમાં આપણે કાન, જીભ, સ્પર્શ ઇન્દ્રિય અને આંખ વગેરે વડે એ સુખ ભોગવવા માટે સારા ખરાબ કર્મોની મર્યાદા તોડી દઈએ છીએ અને પાછા છળ કપટ, હિંસા, વેર, ઈર્ષા વગેરેના માર્ગ પર વળીએ છીએ. તેમાં ધન સંગ્રહવું તે તો સૌથી મોટી બીમારી છે. બધાને મતલબ ધન જ ભેળું કરવું છે. છતાં આપણા મગજમાં આ વાત તો એવી ઠસી ગઈ છે કે જીવનમાં પરમ લક્ષ્ય એકલું ધન જ છે.
ધન જે સર્વે કાંઈ પણ છે અને ધન માટે ભેળસેળ કરવામાં, ખોટું તોલમાપ કરવામાં, છળકપટ કરવામાં, હિંસા કરવામાં, લાંચ રૂશ્વત લેવામાં, ચોરી વગેરે કરવામાં, જે કાંઈ કરવું પડે તો તે કરવામાં પાછા પડતા નથી. ધન માટે પિતાનું ધન જલ્દી લેવા માટે આ ઓમનનો રાજા જે છે અત્યારે બન્યો એ પિતાને મારીને મતલબ કે રાજ્ય લીધું છે. ત્યારે સુલતાન ઓફ ઓમન કહેવાનું, બાપાને મારીને જ પોતે રાજ લીધું. તો આજે ધન પાછળ પોતાના પિતાને પણ મારવા પાછા પડતા નથી. તો લોભ પુત્ર પિતાની હત્યા કરવામાં પાછા પડતા નથી. ધન માટે ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા થાય છે અને એકબીજાના જાનના દુશ્મન પણ બની જાય છે. ત્યારે મનમાં ઉચિત અનુચિત વિચારો ઉઠે છે તો તેને દબાવી દેવાથી તો પાછા એવા રીઢા બનીને ન્યાય નીતિના ક્ષમતા જ ખોઈ નાખીએ છીએ. તેથી મન ઉપર ભારે માઠી અસર પડે છે. તેથી મન ઉપર તેવા વિકારોના થરના થર આમ આમ જામી જાય, આમ મોટો પહાડ બની જાય એક ઢગલો. તેનું ધ્યાન રાખતા જ નથી. સમગ્ર ધ્યાન બહાર રહે છે. મન સફાઈ માટે જ અંતર્મુખી બનવું જરૂરી છે. કેટલાક લોકો નિયમિત ભજન કરે છે, ઉપવાસ રાખે છે, ઉપાસના કરે છે, પૂજા કરે છે, પાઠ કરે છે વગેરે કર્મકાંડ કરે છે. આખો આખો દિવસ જ કર્યા રાખે કોક કોક તો. પણ જ્યાં સુધી અંતર્મુખ થવાની કલા આવડતી નથી ત્યાં સુધી એ પણ ઉપર ઉપરની બાહ્ય અંતરક્રિયા જ એ કર્મકાંડ જ ક્રિયાથી મનની સફાઈ થાય ખરી? થોડુંક તો વિચારો. એ ખાલી મતલબ ઉપર ઉપર છેલ્લી આપણે મતલબ કે કર્મકાંડ કરીએ તેનાથી મનની સફાઈ થાય? તેથી મનની અંદર તો રહેલી વિકૃતિ ખરેખર સાફ થતી નથી. માટે ધ્યાન પરમાત્માનું કરવાથી છેક ઊંડાણ સુધી પહોંચાડે છે. તે માટે પણ કોઈ પણ પ્રકારના શબ્દ, રૂપ, આકાર, દેવી, દેવતા વગેરેનો સહારો લેવાની જરૂર જ પડતી નથી. આ ગીતાના અધ્યાય મતલબ કે ચોથામાં તેત્રીસમા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. હે પાર્થ, સંપૂર્ણ પદાર્થ ને કર્મો જ્ઞાનમાં સમાઈ જાય છે. તો પછી આવું ગીતામાં ચોખવટ બતાવેલું છે, તો પછી આવા દેવી દેવતાના નામ રૂપને આકારમાં શા માટે સમય વ્યર્થ કરો છો? કેવળ શુદ્ધ શ્વાસના આધારે આ નાકમાં આવતા જતા શ્વાસમાં પહેલાં આ સુરતા અહીંયા રાખો અને પછી આ સુરતા નાભીમાં લઈ જવાની એ વીરા. તો એ શુદ્ધ શ્વાસના આધારે પરમાત્માની આગળ વધતા પછી શરીર ઉપર પ્રતિક્ષણ થતી સંવેદના એટલે દુખાવાને જાણવાની છે કે આ શરીરમાં ક્યાં દુખાવો થાય છે તે જાણવાનું છે. તે સંવેદના સારી છે, તે દુખાવો સારો છે કે ખરાબ છે તે કાંઈ પણ માનવાનું નથી. જેમાં સારી છે ખરાબનું મૂલ્ય કરવું નથી અને સારી છે તેને રોકવાની નથી અને ખરાબને દૂર કરવાની જરૂર નથી. અને શરીર પર સંવેદના થઈ રહી છે એ શરીરનો એક ધર્મ છે, સ્વભાવ છે. બસ આટલું જ જાણવા સિવાય બીજું કશું જ કરવાનું નથી. આમાં કશું જ ઉમેરવાનું નથી. જે કાંઈ સવાય થઈ રહ્યું છે તેને તટસ્થ ભાવે, સાક્ષી ભાવે જાણી રહ્યા છીએ. અને શવાસન કરો, આમ સૂઈ જાઓ, હા આમ સૂઈ જાઓ બિછાના ઉપર અને પગ સુધીની કર્માશ આખા શરીરની અંગે અંગમાં થતી વેદનાને મનની ફક્ત દ્રષ્ટા બનીને અનુભવી કરી જુઓ. આમ તમે પગના પહેલાં અંગૂઠાથી શરૂઆત કરવાનું, અંગૂઠાને જોતાં આંગળીએ જોવાનું, પછી પગનો પંજાના ઉપલા ભાગમાં જુઓ, નીચેનો ભાગ જુઓ, પછી નીચેનો લક જુઓ, એડી જુઓ, એડીને ઉપર જુઓ, ઘૂંટણ જુઓ, ગુડા જુઓ, હાથળ જુઓ. બીજો પગ એવી રીતે રિલેક્સ કરો. પછી કરોડરજ્જુમાંથી ધીરે ધીરે ઉપર જાઓ. પહેલો જમણા હાથમાં અંગૂઠો, આંગળી, કાંડું, એમ આખો જમણો હાથ રિલેક્સ કરો, પછી ડાબો હાથ રિલેક્સ કરો, પછી ગળાથી નીચે ઉતરો, પેટમાં જાઓ. પેટની અંદર નાનું આંતરડું હોય એ સાડા ત્રેવીસ ફૂટ લાંબુ હોય, એમાં ધીરે ધીરે જુઓ, ત્યાં બરોળ લોહી બનાવે છે તે જુઓ. ત્યાંથી પછી મોટું નાનું આંતરડું કનેક્શન થાય છે, ત્યાં એપિનેસને જુઓ. પછી પાછળમાં કિડની છે તે જુઓ. તેના પછી તે આંતરડામાં મોટા આંતરડા ઉપર ચડો, ત્યાંથી ધીરે ધીરે મળદ્વારમાં જાઓ, પછી અંડાશય, પિત્તાશય, પિક્રિયાસ, બીજી સાઈડની કિડની, પછી હૃદય જુઓ, પછી ફેફસાં જુઓ, પછી લીવર જુઓ, પિત્તાશય જુઓ, નળી જુઓ, દાંત, હડપચી, ગાલ, આંખ, નાક, કાન, જીભ, તાળવું, આખા મંદિર મંદિર શરીરની જાત્રા કરવાની. એ જ્યાં દુખાવો થાય છે ત્યાં વધારે આ સુરતા રોકો. શુદ્ધ મન થયેલું આ જે દુખાવો છે તેને મતલબ કે તરંગ વડે કાઢીને, તરંગો વડે બહાર કાઢી નાખશે. આ શવાસનથી આ શરીરમાં જાત્રા કરવાની. એ ત્યાં ત્યાં માણસો બહાર જાત્રાએ જાય ને બહાર જાત્રા જાય ત્યાંથી જો ડુંગરમાંથી ચડતે ના આવડે તો રડે તો મરી જાય, અને જળમાં જો જઈને પડે, તરે તરવા જાય ને તરતે ના આવડે તો તણાઈને મરીને દરિયામાં જાય. તો આ ખોટા પાખંડ બહારના જાત્રાઓમાં છોડો ને આ શરીરની જાત્રા કરો. પણ મન શુદ્ધ થશે તો તમારા શરીરના દુખાવા તમે આ સુરતા મૂકશો ત્યાં મતલબ કે તરંગા રૂપે બહાર કાઢી નાખશે. તો એમ કરવાથી આ મનને સ્વસ્થ બદલા બદલાતો જાય છે. અત્યાર સુધી તો મનને એવો સ્વભાવ હતો કે જે પ્રિય સારું લાગે તેને સાચવી રાખવું અને જે અપ્રિય ખરાબ લાગે તેને દૂર કરવું. શરીરમાં પ્રિય સંવેદના જાગી, દુખાવો જાગ્યો તો તેને વારવાર અનુભવવામાં જખવું અને અપ્રિય લાગી જે ખોટી છે તેને ઝટઝટ દૂર કરવા લાગતા હતા. પણ મન અને મનનો આ બંને પ્રકારની દુખાવાઓને એટલે સંવેદનાઓને વચ્ચે તટસ્થ ભાવે રહેવું છે. ગીતામાં પણ ભગવાન કહે છે, હે અર્જુન, તું સુખ અને દુઃખની વચ્ચે રહે. સુખે કાયમ રહેવાનું નથી અને દુઃખે કાયમ રહેવાનું નથી, એ આવ્યા ને જવાવાળા છે. તો તું ભોગતા ભાવની જગ્યાએ દ્રષ્ટા ભાવથી એને ભોગવ નહીં, અને દ્રષ્ટા ભાવથી મન સૂક્ષ્મ પાતળું થતું જાય છે અને તેને ધીરે ધીરે શરીરમાં દુખાવાનું જેમ કે ધડકન, ફડકન, સુરસરાટ, દબાણ, ખેંચાણ, ભારેપણું, હલકુપણું, દુખાવો વગેરે રોગ મટે છે. પણ આંખ બંધ કરીને મન જાણતું શીખે છે. જેમ જેમ જાણવાની સમજણ આવતી જાય છે તેમ તેમ મનમાં ઊંડાણો સુધી પહોંચી જવાય છે અને ત્યાં સચિત સંસ્કારો સંવત આત્મા વડે ઉભરાઈ ઉભરાઈ અને એ સંવેદના રૂપે શરીર પર પ્રગટે છે. સાધક તેમને તટસ્થ ભાવે ઝીલી લઈ તેમનામાં નિત્ય ખરાબ સ્વભાવને જાણી લઈ અને સમન નિર્જળા સારા કરી શકે છે. આમ આપણે આપણા મનને તેની સફરુણાઓને બુદ્ધિના સારા વિચારના અનુભવથી જાણી શકાય છે કે જ્યારે ક્રોધ કરીએ છીએ ત્યારે શરીર પર અપ્રિય સંવેદનાઓ ઉત્પાદન થાય છે અને મન બેચેન બની જાય છે. તેવી જ રીતે સારા વિચાર કરીએ છીએ ત્યારે શરીર પર પ્રિય સંવેદનાઓ જન્મે છે અને મન પ્રસન્ન બની જાય છે. આ બધું જ પરમાત્મા વડે જ થાય છે. આપણે પ્રિય કે અપ્રિય વેદનાઓ ઉત્પન્ન કરી શકતા જ નથી. પરમાત્માની આખી પ્રક્રિયા જ્યારે અનુભવથી જાણી લઈએ છીએ પછી પોતાના મનને વ્યાકુળ કરીએ જ શા માટે? પછી તો એવા જ કામ કરીએ કે જે મનને સુખ શાંતિ થાય તેવા સંપ, સેવા, પરોપકાર, પ્રેમ આચરણમાં આપોઆપ આવવા લાગે છે. મનુષ્યના જીવનમાં પરિવર્તન કરવાનો આ જ માર્ગ છે, આ જ સાચી સમજણ છે, આ જ જીવનમાં ઉતારવાનું છે. તો જીવ માત્રને હું કેમ ઉપયોગી બનું તેવું કરવાથી મન સાફ થાય છે. તો આ મન સાફ કરવા માટે આજે માણસને ગમે એવા મેસ્ક્યુલર ડિસ્ટ્રોફી મગજનો રોગ થયો હોય તો વિચાર કરો, એ પણ મટે છે. કેવી રીતે? જો મન સાફ થયું હશે અને જો એ સાફ કરી શકશું, પણ જો એ રોગ થયો છે તો જાણો આ કાન જે છે, આ કાનની નીચેની બુટ્ટી જે છે ત્રણથી ત્રણ ઇંચ ઉપર અહીંયા દબાવો, આ ભાગે દુખાવો છે, જુઓ ત્યાં દુખે છે. બીજું આપણે બિંદુ એક, આ જોઈ લો અંગૂઠાની, મતલબ અહીંયા બિંદુ એક આવે અને અહીંયા પાંચ આવે આ અંગૂઠાના થડમાં, ત્યાં દબાવો, અહીંયા દુખે છે, અહીંયા અહીંયા દુખે છે ને અહીંયા દુખે છે. ત્રીજું સોળ નંબર આ કાંડાની અહીંયા, આ કેન્સર વગેરે થાય તો રોગ અહીંયા દુખે છે આ સોળ નંબર બિંદુમાં. એ એટલે જુઓ આ મારા હાથમાં જુઓ, આ અહીંયા અહીંયા દુખે છે સોળ નંબર બિંદુમાં. અને પગની એડીના મસળ દબાવો, અહીં બધા બધા જગાએ દુખે છે તો સમજી લેજો કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી મગજનો રોગ હોઈ શકે છે. જો બિંદુ એક પાંચ સોળ ઉપર દુખે ને મગજમાં ગાંઠ હોવાની શક્યતા છે, એટલે પછી આગળ જતાં કેન્સર થશે, પણ ગભરાશો નહીં. જેમને આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી રોગ થયો હોય તો નીચે મુજબનો હું ઉપાય બતાવું છું. સોનું પંદરથી વીસ ગ્રામ લો, તે ન હોય તો બે બંગડીયું લો. ચાંદી ત્રીસ ગ્રામ લો, તે ન હોય તો ઝાંઝર લો. તાંબુ સાઠ ગ્રામ લો, તે ન હોય તો વીસ ફૂટ લાંબો તાંબાનો વાયર લો, જેમાં ઇલેક્ટ્રિકથી જે વાર્નિશ કરેલું હોય એ વાયર ન લેવાનો. રબડ ઉતારીને વાયર લઈ અને આમ રબડનું આપણે ઝેરીના ગૂંચળાને ગોળે ગૂંચળું વાળી અને એ ત્રણેય ધાતુ એક તપેલીમાં નાખી આઠ પ્યાલા પાણીમાંથી એક કે બે અડધો પ્યાલા બનાવેલું પાણી નવશેકું ગાળીને પીવું. આઠ દિવસ પછી આઠ પ્યાલામાંથી એક પ્યાલો બનાવેલું પાણી પીવું. આઠ દિવસ પછી આઠ પ્યાલામાંથી બે પ્યાલા બનાવેલું પાણી રોગ મટે ત્યાં સુધી પીવું. એમ ત્રણ મહિના સુધી પીવું. ત્યારબાદ લાંબો સમય સુધી બે પ્યાલામાંથી એક પ્યાલા બનાવેલું પાણી પીવાથી, આવું પાણી પીવાથી મગજની આ મોટરને ધક્કો લાગશે અને મગજ બરાબર કામ કરવા લાગશે. અને બિંદુ એક છ છઠ્ઠું અહીંયા આવ્યો અને અગિયાર અને પંદર અહીંયા આવ્યા કાંડાની સાઈડમાં, અને પચીસ એ આ અહીંયા આવ્યો, આ અહીંયા આ આ અહીંયા બે છેલ્લી આંગળીને આ મોટી રેખાને અહીંયા પચીસ નંબર એડ્રિનલ જે ખાઈએ એને પચાવે. અને અઠ્યાવીસ નંબર અહીંયા આવ્યો, આ શરીરમાં એર કન્ડિશન હીટરનું કામ કરે. અને આડત્રીસ નંબર અહીંયા આવ્યો, હૃદય ને મતલબ બરાબર કામ કરે. આ ઉપર દિવસમાં ત્રણ ત્રણ વખત બે બે મિનિટ દબાણ આપવું. હથેળીની જાળી, આ ઉપરના ભાગમાં આ જાળી, આ આ બધી જાળી છે, તેની ઉપર સારવાર કરો. તેની આમ પાછળ બે બે દિવસમાં બે બે વખત દબાણ કરો, દબાણ કરો. આમ કરવાથી જ્ઞાનતંતુઓના તાણ દૂર થશે અને ફરી મન બરાબર સક્રિય બનશે. સાથે જે ખાવામાં શ્વાસ ચૂરણ બસો ગ્રામ આંબળા, સો ગ્રામ સૂંઠ ચૂરણ દિવસમાં બે વાર લેવું. જે લીલો રસનો ગ્લાસ હોય એમાં એક ચમચી આ શ્વાસ ચૂરણની ચમચી નાખવાની. લીલા શાકભાજીનો રસ મધ સાથે દિવસમાં બે વખત ચાર કપ પીવો. તાજા ફળોનો રસ બે ત્રણ પ્યાલા પીવો. માથામાં, કરોડરજ્જુમાં અને જ્યાં રોગ છે તે ભાગ ઉપર આસમાની પ્રકાશ આપવો પાંચ છ મિનિટ, અને ફરી વળી લાગે તો આપવાનું. બંને પગના તળિયામાં માથા કરતાં વધુ ગરમ ન થાય ત્યાં સુધી જે લાયલન બ્રશ વડે મતલબ આમ તળિયા ઘસવાના નીચે પગમાં, અને ખાવાનું પાચન સુધા સુધારવા માટે કુદરતી ભગવાને કાચું દીધું હોય એ જ ખાવાનું, અને વિરુદ્ધ આહાર જે છે એ ખાવાનું બંધ કરી દો. અને પ્રાણાયામ, ભસ્મિકા, કપાલભાતી વગેરે પ્રાણાયામ કરો. પ્રાણાયામથી જ શરીરમાં રોગ મટે છે. પ્રાણાયામ જ્યાં સુધી આપણે કરતા નથી ત્યાં સુધી આપણે આ રોગ મટવાના નથી. તો ભસ્ત્રિકા પ્રાણાયામ સુખાસનમાં બેસી આંખ બંધ કરી પહેલેથી બે આંગળીઓ કપાળ પર, બીજી આંગળીઓ આંખો પર રાખી અંગૂઠા વડે કાનના કર્ણપટ બંધ કરી શ્વાસ ઊંડા ભરી મોં બંધ રાખી ઓમકાર નાદ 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 ભમરો ગુંજન કરતો હોય તે રીતે આવી રીતે આમ નાક વડે ધીરે ધીરે શ્વાસ કાઢતા જાઓ. ત્રણથી અગિયાર વાર આ ક્રિયા કરવાથી શકે હોય ત્યાં સુધી એક શ્વાસે લાંબા સમય સુધી ગુંજન કરવાથી લાભ એટલો થાય છે, તમે આઠ દસ દાડા કરો પછી મને કહેશો. તો આથી આ પ્રાણાયામના લાભથી માથાના દરેક અંગને વાઇબ્રેટિંગ મળવાથી તેની કાર્યક્ષમતા વધે છે, મગજના કોષો એક્ટિવ થાય છે, માનસિક તણાવ, ડિપ્રેશન એટલે ટેન્શન મટે છે, હાઈ બીપી, હૃદયરોગ, માથાના રોગ વગેરેમાં ફાયદો થાય છે. ધ્યાન આજ્ઞાચક્ર પર રાખી વ્યક્તિગત ચેતના બ્રહ્માંડમાંથી વ્યાપક ચેતના પરમાત્માની સત્તા સાથે એકરૂપ થતાં બધા બંધાય છે, તેમાં ભાવ જાગે છે અને પરમાત્માની ભક્તિ થઈ શકે છે. હું આટલું કહી સર્વ આત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંકીર્તન થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.